તો જોઈ લો મારા ભાઈઓ, જોઈ લો, તમારો મગજ આખો હેંગ થઈ જશે ભાઈ. અને આ ખાલી એમને એમ નહીં ભાઈ, આ તો ભરવાડોના કામ છે હો ભાઈ, બીજના કોઈના કામ નથી ભાઈ કે આવી જોરદાર લાકડી રાસ રમી કે. કાલે તમને ખબર હશે મિત્રો કે ભરવાડ સમાજની લગભગ 75,000 જેટલી બહેનોએ એક સાથે હુડો રાસ રમ્યો હતો ને હુડો રાસ રમી અને આખી દુનિયાની અંદર ડંકો વગાડી નાખ્યો હતો. તો એ બદલ તો આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ બેનને. પણ શું ખરેખર મિત્રો આજે ભાઈઓ આખા દુનિયાની અંદર ડંકો વગાડી નાખશે? કેમ કે તમને ખબર છે કે અત્યારે નગાલાખાના નેહડે અને બાવળિયાળી ધામના આંગણે ભરવાડ સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રાણ પ્રતિષ્ઠા હતી, એને લઈને મિત્રો ક્યાંક ને ક્યાંક જે 700 વીઘાની અંદર એ હુડો રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આપણે ગઈકાલે જોયું કે મિત્રો લગભગ 75,000 જેટલી ભરવાડની દીકરીઓ બહેનો કે જેમને હુડો રાસ રમ્યો હતો. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો આજે ભાઈઓ મિત્રો લાકડી રાસ રમવાના છે અને આ લાકડી રાસ જોઈ તમારો મગજ આખો હેંગ થઈ જશે સાહેબ. કેમ કે તમે વિચારો સાહેબ કે ખાલી આપણે લાકડી આમથી આમ નથી ફેરવી શકતા, તો સાહેબ આ ભરવાડ સમાજ આજે લાકડી રાસ રમશે મિત્રો. અત્યારે ચાલુ છે એ તમને હું બતાવીશ. તો અત્યારે જે તમે જોઈ રહ્યા છો મિત્રો, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે જોરદાર મિત્રો લાકડી રાસ રમી રહ્યા છે ભરવાડ સમાજના દીકરાઓ અને નાના નાના દીકરાઓ. મિત્રો મેં આગળનો વિડીયો નાખ્યો છે, તમે જોજો મિત્રો, તમારો મગજ આખો ચકરાઈ જશે કે સાહેબ આટલો નાનકડો દીકરો આવું સરસ મજાનું ફેરવે. હા ભાઈ, આગળનો વિડીયો જોજો, તમને ખબર પડી જશે. અત્યારે વાત કરવામાં આવે તો ભરવાડ સમાજ દ્વારા મિત્રો આયોજન કરવામાં આવ્યું હતું, લગભગ 700 વીઘાની અંદર આ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો અત્યારે લાકડી રાસ ચાલુ છે. આ લાકડી ગોપાલ રાસની અંદર અત્યારે મિત્રો ઘણા બધા ભરવાડ સમાજના દીકરાઓ એ લાકડી રાસ રમી રહ્યા છે. જેવો મિત્રો વિડીયો આપણી પાસે આવશે તો હું તમને વિડીયોના માધ્યમથી બતાવતો રહીશ, એટલે તમે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ બોક્સની અંદર જય ઠાકર લખવાનું બિલકુલ ન ભૂલતા. જય ઠાકર.